નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા સરગવાના પરાઠા, જેને moringa paratha કે ડ્રમસ્ટિકના પરાઠા પણ કહેવામાં આવે છે અને તે ખૂબ જ હેલ્ધી છે, કારણ કે સરગવામાં ખૂબ ભરપૂર માત્રામાં કેલ્શિયમનું પ્રમાણ હોય છે અને તે જરૂરથી તમારી ડાયટમાં સામેલ કરવા જોઈએ. તો ચાલો ફટાફટ બની જાય તેવા સરગવાના પરાઠા બનાવવાનું શરૂ કરીએ. સરગવાના પરાઠા બનાવવા માટે મેં અહીંયા 6 જેટલી સરગવાની સિંગ લીધી છે. તેને પાણીની મદદથી એકદમ સરસ રીતે ક્લીન કરી લીધી છે. હવે આપણે તેનો આ રીતે ટોચના ભાગ રિમૂવ કરી દઈશું અને જે એક્સ્ટ્રા તેની છાલ છે તે રિમૂવ કરતું જવાનું અને આ રીતે નાના નાના ટુકડા કરતું જવાનું. સિંગને તમે આખી છોલીને પછી પણ ટુકડા કરી શકો છો. મેં બધી જ સિંગના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે આપણે આ સરગવાની સિંગને બાફવા માટે એક કુકરમાં લઈ લઈશું. હવે તેમાં અડધું ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અહીં આપણે એકી સાથે વધારે પડતું પાણી એડ કરવાનું નથી અને તેમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીને કુકરની 3 વિસલ કરી લઈશું. મેં સરગવાની સિંગને બાફી લીધી છે અને કુકર ઠંડુ પણ થઈ ગયું છે. હવે આપણે મેશરની મદદથી આ રીતે સરગવાની સિંગને મેશ કરી લઈશું અને જો આ સમયે તમને એકદમ થીક મિશ્રણ જણાય તો થોડું એવું પાણી એડ કરી શકો છો, પરંતુ વધારે પડતું પાણી ના એડ કરવું, નહીંતર તે ડાયલ્યુટ થઈ જશે અને સરગવાનો એટલો ટેસ્ટ નહીં રહે. હવે આપણે એક ચારણાની મદદથી બધો જ સરગવાનો પલ્પ નીકાળી દઈશું અને હાથની મદદથી આ રીતે જે તેની એક્સ્ટ્રા છાલનો ભાગ હોય તે રિમૂવ કરી દેવાનો અને પલ્પને આપણે ગાળી લઈશું. સરગવાનો પલ્પ બનીને રેડી થઈ ગયો છે અને છોતરા તમે જોઈ શકો છો અલગ કરી લીધા છે. અંદાજિત આ 1.5 કપ જેટલો પલ્પ હશે. હવે આપણે 10થી 12 જેટલી લસણની કળી, 3 તીખા લીલા મરચાં અને નાનો ટુકડો આદુનો લઈ મિક્સર જારમાં એડ કરીશું. તેમાં હાફ ટીસ્પૂન જેટલો જીરું, હાફ ટીસ્પૂન જેટલી વરિયાળી અને હાફ ટીસ્પૂન જેટલા આખા ધાણા એડ કરીશું અને તેની પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે લોટ બાંધવા માટે એક મોટું મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં સરગવાનું પલ્પ એડ કરી દઈશું. 1.5 કપ સરગવાનો પલ્પ છે તો 3 કપ જેટલું રોટલીનો લોટ સમાશે, તો એ પ્રમાણે આપણે બધા મસાલા કરી લઈશું. તો એમાં આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી દઈશું અને થોડા કોથમીરના પાન એડ કરી દઈશું, જેને ધોઈને ઝીણા કટ કરીને પાણી નિતારીને એડ કરીશું.
હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, હાફ ટીસ્પૂન જેટલો અજમો, હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1.5 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન હિંગ, 2 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટેબલ સ્પૂન ખાંડ અને અડધું લીંબુ નીચોવી દઈશું, જેથી એકદમ સરસ ખટમીઠો સ્વાદ આવે. અને હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને પહેલાં હાથની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરીશું. હવે તેમાં થોડો થોડો લોટ એડ કરીને મીડિયમ કઠણ એવો લોટ બાંધીશું. જેવો આપણે થેપલા પરાઠાનો લોટ બાંધતા હોય એ ટાઈપનો જ બાંધવાનો છે. એકી સાથે લોટ ના એડ કરી દેવો અને તમને થેપલું વણતા ફાવે એ પ્રમાણે લોટ બાંધવાનો છે. તો 1.5 કપ સરગવાના પલ્પ સામે મારે 3 કપ લોટની જરૂર પડી છે. ઉપરથી આપણે તેલ એડ કરીને એકદમ સરસ સ્મૂથ બનાવી દઈશું અને તેને ઢાંકીને 10થી 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે. આપણો થેપલાનો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તેને થોડો મસળી લઈશું અને હવે તેમાંથી એક મીડિયમ સાઇઝનો લુવો બનાવી લઈશું. કોરા લોટની મદદથી ડસ્ટિંગ કરી લઈશું અને તેની મીડિયમ એવી રોટલી બનાવી લઈશું. હવે તમારે જો ડાયરેક્ટ આ પરાઠું શેકવું હોય તો શેકી શકો છો, પરંતુ હું તેને લેયરવાળા બનાવું છું એટલા માટે તેની ઉપર થોડું ઘી લગાવીશ અને આખા પરાઠામાં સ્પ્રેડ કરી દેવાનું. ઉપરથી થોડો ઘઉંનો લોટ સ્પ્રિંકલ કરીશું અને તેને અડધું આ રીતે ફોલ્ડ કરી દઈશું અને અડધું ફોલ્ડ કર્યા પછી આ પ્રોસેસ રિપીટ કરવાની, જેથી આપણા 4 લેયરવાળા પરાઠું બનશે. હવે આપણે કોરા લોટની મદદથી ડસ્ટિંગ કરી લઈશું અને બધી જ સાઈડ્સથી આપણે વણી લઈશું. જાડું પાતળું ના રહે તેનું ખાસ ધ્યાન રાખવું. પરાઠા તમારે સ્ક્વેરમાં વણવા હોય તો એવા પણ વણી શકો છો અને લચ્છા પરાઠા બનાવવા હોય તો એવા પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે એકદમ સરસ લેયરવાળું પરાઠું બન્યું છે. હવે તેને શેકી લઈશું. તો એ માટે તવી ગરમ થઈ ગઈ છે, તેની ઉપર આપણે પરાઠું એડ કરી દઈશું. એક સાઈડથી પરાઠું થઈ ગયું છે, તેની સાઈડ ચેન્જ કરીને ઘી લગાવી દઈશું. તમારે તેલ લગાવવું હોય તો તેલ પણ લગાવી શકો છો, પરંતુ ઘી અને બટરમાં શેકેલા પરાઠાનો સ્વાદ 100 ગણો વધારે હોય છે. પરાઠાને સાઈડ ચેન્જ કરીને બંને સાઈડથી આપણે ઘીમાં શેકી લઈશું અને આ રીતે પ્રેસ કરતું જવાનું, જેથી બધી જ સાઈડથી સરખું શેકાઈ જાય. પરાઠામાં એકદમ સરસ ડિઝાઇન આવી ગઈ છે. હવે તેને નીકાળી દઈશું અને સેમ આ રીતે બધા જ પરાઠા શેકી લઈશું.
મેં બધા જ પરાઠા બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું અને સાથે દહીં તથા ગ્રીન ચટણી અને રાયતા મરચાં સાથે સર્વ કરી લઈશું. તમે પણ આવા ટેસ્ટી અને હેલ્ધી સરગવાના પરાઠા ટ્રાય કરો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.